નમસ્કાર દર્શક મિત્રો, Our Rights Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાપોદ સરદાર એસ્ટેટ પાસે આવેલ જેની રેસિડેન્સીમાંથી કુલ કિંમત રૂપિયા દસ લાખ બેતાલીસ હજારની પ્રતિબંધિત ઈ સિગારેટના જથ્થા સાથે એક ઈસમને પકડી પાડતી કાયદેસર કાર્યવાહી કરતી વડોદરા શહેર એસઓજી ટીમ.
વડોદરા શહેર પોલીસ કમિશનર શ્રી નરસિંહા કુમાર સાહેબ તેમજ એડિશનલ પોલીસ કમિશનર શ્રી મીના પાટીલ સાહેબના સીધા માર્ગદર્શનના સૂચના મુજબ ખાસ પ્રતિબંધિત ઈ સિગારેટ અનુસંધાને ડ્રાઈવનું આયોજન વડોદરા શહેર પોલીસે કરેલ છે. જુદા જુદા પોલીસ સ્ટેશનમાં જુદા જુદા પ્રકારનો જથ્થો હાલ પકડાયેલ છે. એમાં ખાસ ગઈકાલ પંદર ડિસેમ્બર બે હજાર પચીસના સાંજના સમયે વડોદરા શહેર એસઓજી પોલીસ પેટ્રોલિંગમાં હતી. એ દરમિયાન એક ચોક્કસ બાતમી મળેલી કે સેફાન બાબા ઇકબાલભાઈ મેમણ, કે જે મેમણ કોલોની આજવા રોડ રહે છે અને એના ઘરની અંદર ઈ સિગારેટનો ખૂબ મોટા પ્રમાણમાં જથ્થો રાખી અને ગેરકાયદેસર પ્રતિબંધિત જથ્થાનું વેચાણ કરી રહેલ છે. એ બાતમી આધારે વડોદરા શહેર એસઓજી પોલીસે સૂચિત જગ્યાએ રેડ કરેલી અને એમાં આ સેફાન બાબા મેમણ એના ઘરની અંદર આ પ્રતિબંધિત ઈ સિગારેટનો જથ્થો સાથે મળી આવેલો. આ જથ્થો કુલે દસ લાખ બેતાલીસ હજાર ઉપરાંતનો છે અને એ આ પ્રતિબંધિત તમાકુ વપરાશવાળી, એટલે કે આ જે કે તમાકુ નિયંત્રણ અધિનિયમ બે હજાર ત્રણ તથા આ Prohibition of Electronic Cigarette Act બે હજાર ઓગણીસથી પ્રતિબંધિત છે એ આ જથ્થો છે અને આ જુદી જુદી કંપનીઓનો જથ્થો છે. હાલ આ આરોપી કોની પાસેથી આ મુદ્દામાલ લાવેલો છે એ વધુ પૂછપરછમાં એસઓજી પોલીસને અન્ય એક નામ ઇબ્રાહિમ હનીફભાઈ બિલ્લાવાલા, કે જે પાણીગેટનો રહેવાસી છે, તેની પાસેથી આ જથ્થો લેવાલ હોવાનું પ્રસ્થાપિત થયેલ છે. વધુ તપાસ હાલ ચાલુ છે. આ કાયદાથી પ્રતિબંધિત જથ્થો છે, જેથી એસઓજી પોલીસે ગુનો રજીસ્ટર કરેલ છે બાપોદ પોલીસ સ્ટેશનની હદમાં અને હાલ વધુ તપાસ ચાલુ છે.
સાહેબ, આ જથ્થો ક્યાંથી લાયેલા?
મેં આપને કીધું એમ કે આ સેફાન બાબા જે હાલ જેના જથ્થામાંથી આ આરોપીના જથ્થામાંથી મળી આવ્યો છે એ પાણીગેટના રહેવાસી ઇબ્રાહિમ બિલ્લાવાલા નામના ઈસમ પાસેથી લાયેલ હોવાનું જણાવેલ છે. હાલ આ તપાસ ચાલુ છે. વધુ અન્ય કોઈ અન્ય આરોપી સંડોવાયેલ છે કે કેમ એની તપાસ એસઓજી પોલીસ કરી રહી છે.
કયા મેડ મેડ કયું છે? ઇન્ડિયન મેડ છે બહાર?
સર, આમાં ખાસ એલ્બાર કોમ્બો નામની એક કંપની છે અને બીજી એલ્બાલ રાયન તેમજ અન્ય જુદી જુદી યોગો, ડીજીને એવી જુદી જુદી કંપનીઓ છે. મૂળ આ બે કંપનીઓ છે, એલ્બાર કોમ્બો અને યોયો ડીજી. એ બે કંપનીઓના નો આ જથ્થો હોવાનું એમના ઉપરથી મુદ્દામાલના નામ ઉપરથી પ્રસ્થાપિત થાય છે, પરંતુ હજુ વધુ તપાસ હાથ ધરેલ છે.
સાહેબ, લાગે છે બધો જથ્થો ક્યાંય સંતાડ્યો હોય કે એવું કંઈ?
અમે ખાસ ડ્રાઈવનું આયોજન કરેલ જ છે અને વડોદરા શહેરના જુદા જુદા પોલીસ સ્ટેશનોમાં આ પ્રતિબંધિત નિકોટિનનો જથ્થો અમે શોધી રહેલ છે. એસઓજીને પ્રથમ બાતમી આધારે ખૂબ મોટો પ્રમાણમાં જથ્થો મળી આવેલ છે અને આગલા આગામી દિવસોમાં પણ અમે આ જથ્થા તરફ શોધીશું અને કાયદેસર કાર્યવાહી કરીશું.
સર, શું લાગે છે, આ જો જે મુદ્દામાલ છે ઇમ્પોર્ટેડ મુદ્દામાલ છે, બીજી કન્ટ્રીમાંથી લઈને આવ્યો છે, એવું કંઈક છે?
હાલ તો આ જે જથ્થો જે છે એ પ્રતિબંધિત છે, કાયદાએ એને પ્રતિબંધિત કરેલો છે. ખાસ જે તમાકુ નિયંત્રણ અધિનિયમ બે હજાર ત્રણ તેમજ Prohibition of Electronic Cigarette Act બે હજાર ઓગણીસ મુજબ આ પ્રતિબંધિત છે.
સર, આ જે વેપારી છે કેટલા કેટલા ટાઈમથી આ વેપાર કરતો હતો આવું?
એના જથ્થામાંથી સૌ પ્રથમવાર આ એની પાસેથી આ જથ્થો મળી આવ્યો છે. તેમ છતાં અમે ઇલેક્ટ્રોનિક્સ એવિડન્સ અને હ્યુમન રિસોર્સિસથી પણ અમે માહિતી એકત્રિત કરી રહેલ છે કે આ કેટલા સમયથી કરી રહ્યો છે અને એની સાથે બીજા કોઈ સંડોવાયેલા છે કે નહીં.
હાલ કેટલા આરોપી આમાં વોન્ટેડ છે?
એક આરોપી વોન્ટેડ છે, જે મેં આપને નામ આપ્યું ઇબ્રાહિમ બિલ્લાવાલા, કે જે પાણીગેટ પોલીસ સ્ટેશનની હદમાં રહે છે.
વડોદરાની અલગ અલગ વડોદરાની અલગ અલગ શોપોમાં આ વ્યક્તિ આ જથ્થો જે પ્રમાણ પકડાયું છે એ વેચતો હતો, આપતો હતો?
હાલ એની પાસેથી કબજામાંથી મળી આવ્યો છે અને એ ત્યાં ઘરેથી જ વેચાણ કરતો હોવાનું જણાય છે, પરંતુ કેમ કે બીજા કોઈ અંદર આરોપી છે કે કેમ એ દિશામાં એસઓજી પોલીસ તપાસ હાથ ધરી છે.
સર, આ ગુનાહિત પ્રવૃત્તિઓ સંડોવાયેલા કોઈ બહાર આવ્યું?
હાલ પહેલો ગુનો છે એનો આ એક હેઠળનો, બીજા કોઈ ગુના છે કે નહીં એ તપાસ ચાલુ છે.
અને જે વોન્ટેડ છે એનો જે વોન્ટેડ છે એનો કોઈ ગુનાહિત?
એ પણ એનો પ્રથમ ગુનો એવું જણાય છે, પરંતુ અમે હજુ વધુ તપાસ હાથ ધરી રહ્યા છીએ.
તો ઇન્ટરોગેશનમાં કોઈ પાનના ગલ્લાને એને આપી હોય, કોઈ એ લાગી છે સામે આવ્યું?
ના, આ જેવો પોલીસને સચોટ માહિતી મળી હતી એસઓજી પોલીસને કે એ જથ્થો લાવ્યો તો તરત જ એને પકડી પાડવામાં એસઓજી પોલીસ સફળ રહી છે.
સાહેબ, આ જે તે ગલ્લા પર કદાચ એને ડિલિવરી આપેલી હોય તો તે ગલ્લા પરથી કબજે કરવામાં આવશે?
એનું ગઈકાલથી જ અમે એસઓજી પોલીસે જુદી જુદી જગ્યાએ અમે વેરિફિકેશન કરેલું છે અને હજુ સુધી અમને ચોક્કસ માહિતી અમે વેરીફાઈ કરી રહ્યા છે. જેવો જથ્થો મળશે અમે આગળ કાયદેસરની કાર્યવાહી કરીશું.